D N T V, a leading local news channel of Vadodara.
આગામી તહેવારોમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે વડોદરા જે પી રોડ પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. એસીપી એવી કાટકર સાહેબ, પીઆઈ એસ એમ સગર અને પોલીસ સ્ટાફ તથા હિન્દુ મુસ્લિમ આગેવાન સૈયદ અયુબભાઈ દાઢી, ઇલિયાસભાઈ વાડીવાલા, રોહનભાઈ પાટીલ, ઝાબિર ખાન, મોહમ્મદ સમીર ચૌહાણ, ઘનશ્યામભાઈ માલોડકર, રતિલાલભાઈ વસાવા વગેરે હિન્દુ મુસ્લિમ આગેવાનોએ હાજર રહીને એકતા અને શાંતિ ભાઈચારાથી તહેવાર ઉજવવા જણાવ્યું હતું.
આવે જે તહેવારો આવે છે, આપણે દર વખતની જેમ બધા
એટલે શક્યતા દસ તારીખની છે, પણ કાલે ચાન્સ દેખાય તો પરમ દિવસે. અત્યારે શું પૂજા કરવાનો ટાઈમ ના ટાઈમ ના મળે, કારણ કે અમે એટલા માટે રાહ જોઈએ. ઘણા તો સાડા પાંચ.
આપણી જે શાંતિ સમિતિના સભ્યો છે, એ શાંતિ સમિતિના સભ્યોએ અહીંયા જેમ જાગૃત રહી ચૂંટણી પણ છે અને બધું છે, એટલે તમે સિટી કરતા તમને અહીંયા વધારે
મળી જાય એટલો આગ્રહ કરજો સાહેબ.
બાર વાગ્યા સુધી.
આજે આજે ખાલી એક કલાકની છૂટ આપો તો સાહેબ.
આજે જેપી રોડ પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ સાહેબ અને એસીપી સાહેબ એમના સંદર્ભ એટલે એમની સાથે અહીંયા શાંતિ સમિતિની મિટિંગ રાખવામાં આવી હતી. એમાં અહીંયા વિસ્તારના સૌ આગેવાનો, હિન્દુ અને મુસ્લિમ સૌ આગેવાનો ઉપસ્થિત હતા અને આગામી જે હનુમાન જયંતિ, આજથી જે ચૈત્ર મહિના શરૂ થાય છે, નવરાત્રિનો ગુડી પાડવો છે અને હનુમાન જયંતિ છે, સાથે રમજાનનો પવિત્ર મહિનો છે અને બે દિવસ પછી જે ઈદ છે, એ આપણા વિસ્તારમાં આ સૌ તહેવાર હિન્દુ તથા મુસ્લિમ સાથે ભાઈચારા સાથે મનાવે એ માટેની આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું.
મિટિંગમાં શું સૂચનો આપવામાં આવ્યા પોલીસ દ્વારા?
મિટિંગમાં જે આપણા આવનારા સમયમાં જે ઇલેક્શન બી છે અને કોઈ માહોલ આપણા વિસ્તારમાં બગડે નહીં, સાથે રમજાન મહિનામાં જે બે દિવસ પછી ઈદ છે અને વિસ્તારમાં કોઈ બનાવ બને નહીં અને પોલીસ સાહેબે એમણે એવું કીધું છે કે બંદોબસ્ત પૂરતો રાખશે અને વાતાવરણ સારું રહે અને સૌ સાથે મળીને તહેવાર મનાવે, બસ એ શુભેચ્છા આપી છે.
આજ રોજ જેપી રોડ પોલીસ સ્ટેશનમાં શાંતિ સમિતિની મિટિંગ રાખવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં હિન્દુ તથા મુસ્લિમ ભાઈઓની શાંતિ સમિતિની મિટિંગ યોજવામાં આવી, જેમાં આગામી તહેવાર રમઝાન શરીફ અને રામનવમીના તહેવાર નિમિત્તે પીઆઈ શ્રી સગર સાહેબ તેમજ અમારા એસપી કાટકર સાહેબ સાથે ઘણી બધી ચર્ચાઓ થઈને ચર્ચા વિચારણા કરીને શાંતિથી આગામી તહેવાર શાંતિથી થાય એ મુજબની વાત થઈ અને તાંદલજા વિસ્તારમાં તેમજ આજ આજે લગભગ છેલ્લો દિવસ કે કાલનો બે દિવસ લગભગ ને પરમ દિવસે ઈદ થવાની હોય, એ પ્રસંગે ખાસ કરીને હું હિન્દુ તથા મુસલમાન ભાઈઓને શુભેચ્છા પાઠવું છું કે ઈદની ખાસ કરીને શુભેચ્છા પાઠવું છું.
અહીંયા શું સૂચન કરવામાં આવ્યા?
સૂચનમાં કે આગામી જે તહેવાર છે એ શાંતિથી કરવામાં આવે અને બંને કોમ કોમ તરફથી શાંતિથી તહેવાર થાય અને આગામી ઇલેક્શન આવે છે એ અનુસંધાને બી શાંતિથી તહેવાર થાય એ પ્રમાણે સૂચન કરવામાં આવ્યું.